જય માતાજી,
જય માતાજી.
શુભ સવાર બધા.
શુભ સવાર.
શુભ સવાર.
દેરોણી, જેઠોણી, હાહુ ત્રણ જણા બે ગયા વેલા.
એ હા હરો.
હા,
હા હરો, હા હું ને દેરોણી જેઠોણી બહુ.
બે ભાઈઓ ખાલી, અમે હવે લેટ પડ્યા છીએ.
ઊંઘ્યા હતા ને તમે બે.
હવે તૈયાર થઈએ.
બે ઊંઘી જો ખાલી.
હમ ગુડ મોર્નિંગ સૌને મિત્રો.
ભાઈ હા હીરો.
ગુડ મોર્નિંગ મિત્રો, welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો સવાર સવારમાં ચા પી લઈએ. સૌને શુભ સવાર, આપનો આજનો દિવસ સારો જાય એવી શુભકામના. જો એ વાહન ઘસતો હોય સવાર પોરમાં.
બોલો.
વાહ જગ્યા વાહ. શું દે આરતી પાછી દેખાતી નથી ને. જય માતાજી. હે નવરી નહીં માસી તો જય ના બે. હા હા હા, ઓ ગુડ મોર્નિંગ.
Good morning.
Good morning.
રેસ્ટોરન્ટમાં બેઠા બધું કાકા માહોલ જવા બનાવ્યો હતો,
હમ હમ
મેથી ખીચડીનો ને મેથીનો રોટલો ખાધો ને ચા પીધી નહીં પપ્પા.
હોટલ જેવું ફિલિંગ થાય છે, હોટલ જેવું ફિલિંગ થાય કાકા.
હમ હોટલમાં જમતા
હા વાહ,
આજ તો કાકાની ડ્યુટી આવી ગઈ હતી.
હતા.
આની ડ્યુટી
જયવીર ને જયવીર ને રાખતા હતા.
જઈને રાખવાની ડ્યુટી મળી જાય તો
એ હોય.
પાંચ વાગ્યા ચા
આ તમે સીવડાવી?
તો એનું હતું.
હા
સિલાયું અમે સીલો ને સિલાયું મી નવું સિલાયું પપ્પા હું
સિલાઈ સિલાઈ.
એવું.
કહો
અમારા કાકાનો શબ્દ એવા આપણે હસીએ છીએ મરી ગયા. બોલજો કાકા. શીતળી
ખીચડી ને ખાવાની મજા આવે.
ખીચડીમાં ઘી, ખીચડીમાં ઘી લેવાનું.
ના, શીતળી કે
ખીચડીમાં ઘી લઈને ખાવાની મજા આવે. પછી આપણે લેવા જઈએ ને ઘી તોય મજા આવે.
પછી
એ નહીં પેલું કહો, ગરોળીનું કહો,
જરૂરી.
જરૂરી.
બ્લુટૂથ નો કહો, બ્લુટૂથ બ્યુટીફુલ બ્યુટીફુલ
બ્યુટીફુલ બ્યુટીફુલ બ્યુટીફુલ કરો.
આ રાહુલ દ્રવિડ, રાહુલ દ્રવિડ.
હા, રાહુલ દ્રવિડ, રાહુલ દ્રવિડ, દ્રવિડ દ્રવિડ.
વાહ કાકા વાહ, કોમેડી છે, હાથે કરીને બોલો કાકા, બધું આવડે.
જય માતાજી. ના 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 ના, એવું નહીં.
હા,
જી તો કાયમ ઘી નહીં
ના, પેલા તો કદા ચોખા ના દાળ ખાવી.
ચોખા દાળ ખાવી.
અને નીતા અંબાણી તમારે ઓળખું જ છે ને.
ચોખા બધા હંગાતા જતા.
ટીનો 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 તો હજુ બી.
હા, ટીકો.
જય માતાજી મિત્રો. તો વાગી ગયા છે છ વાગી ગયા સાંજના અને આજુ શું કરે છે?
કેમેરા તમા કેમેરા
અરે વાહ, બતાવજો. પાડો ફોટા હેડો, પાડો બાપુના ફોટા.
પાડીએ બાળા માં તો પડી ગયું.
મારા પડી ગયા.
હમ આજુ હાલ જ ઉઠી લે, રમવાની જો પાછળ. હમ હે બેટો, આએગી
બહુ ખાવું.
નહીં?
ના, મને બહુ ખાવું.
કેમ? એ શેરનો શોખીન વીરો મારો બન્યો વર રાજા, ગોમડે પૈણવા આયો ને વગડાવો બેન્ડ વાજા.
બાપુ અચ્છા બારા અમો જો તમે, અમો અમો જો, અમો અમો
બતાવજો. આર્યો લેવો પડશે મારા બ્લોગમાં. આર્યો
નહીં દેખાય.
કેથી પાડવા ફોટા દેખાય. એટલે ક્લિક કરું એટલે મસ્ત દેખાય યાર. કમ્પ્લીટ હો ભાઈ. કેટલાનો હો? સો રૂપિયા, સો રૂપિયા.
એના તો એના પણ ખબર નહીં વાળાને. હા, ઓલા મારા.
ઓમ હરિઓમ, હર હર મહાદેવ. ઓ તો આ ઓબાન જે દવા કરી હતી તમે જોઈ લો મિત્રો. મને એવું લાગે કે કમ્પ્લીટ થઈ ગયું છે ઓબો. હવે નવા પોણો ફૂટ પછી ખબર પડશે. આ જે તુલસી હે ને, આ ખાઈએ એટલે એમ લાગે વિક્સ વિક્સની ગોળી ચગળતા ને એવો અહેસાસ થાય. એના કરતા તીવ્ર. સાંજનો માહોલ. શું કરવાનું હોય?
મુરાની ભાજી અને રોટલી.
બસ, શું વાત છે?
ખીચડી.
આપણે ખેતરમાં એક પણ લાવ્યું.
ના રે, ચોક કે મુરા આયા.
પેલા બાબુજીને તો જબર હતા ને મૂળામાં બધું.
પેલા બાબુ.
બાબુજી ના બાબુજી તો ગટર કોણ.
ના, એમને નહીં, કોક થયું.
કશું નહીં થયું.
મૂડલેસ હે.
થાક લાગે નહીં છોટું? ઓય નપ ના કરે.
ચલો બચ્ચા પાણી.
એ અમે તો પાછો જઈએ. જવું.
તો માસી શું બનાવે છે જુઓ. હા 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 હા, તારી તો માસી બનાવે છે રોટલી.
રોટલી, ખીચડી, રોટલી, શાક.
હા, આવું એ ખાવું એ આવી જાઓ.
ખાવો તો આવજો.
હા, શાકાનું કર્યું? બટાકો,
શાક કશું ને થોણું.
અથાણું.
કેરીનું.
હા હા, સારું સારું, તા બનાવો. આયા અમાર જયવીર આયા છે. આ મારું છોકરું આ તો જોયું કોકોલી. અલે વાહ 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 વાહ, અલે આ દીકડું મારા ઘેર આવીશો. આવ કે છે આવ.
બાપા જોડે જવું, બાપા જોડે.
લાય હું તો શું ભાવે ના.
એ વાહ, અમે તો બધા
લાય લાય, હું ના છોકરા નહીં ફાવતો તે તો. એ બેટા, આ તો મારા આર્યન, અમારા જયવીર છે. માલું જોવો.
બંધા જય
હા બેટા, આવ. તું કલાકાર છે, કલાકાર, તું કલાકાર બેટા, કલાકાર.
કલાકાર છે એટલે કાઢી નો ખબર બે.
હમ ડાન્સર ના થતો, ગાવાનું છે આપણે આપણે પાછા પેટી ગાવાનું છે. હમ હમ ઓ ઓ ફોટો પાડજે મારો.
એ નહીં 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 નહીં.
હા, લે આધો તેડી, આધો આધો ની ના એ તેડી અને ના
આધુ આ બાજુ તો બે ઈ આધુ એ જયવીર ને તેડ્યો નહીં જયવીર આધુ.
એ જેવી એ આર્યન જેવો દેખાય નહીં છે.
હમ એ અમિત, ઇવન ગુડ મોર્નિંગ થઈ અત્યારે
આયા ભાઈ આયા, ઇવન ગુડ મોર્નિંગ છે.
નહીં જયવીર? દાદા દાદા
જયવીર, તમે જોજો મોટા થઈને પછી અમારા બાપા હતા.
અત્યારે ઇવન ગુડ મોર્નિંગ થયું નહીં જયવીર?
હમ
ગઈ નહીં બેટા દીદી.
પકડાઈ ગયા. ગેસ તો ચાલુ ન કજે જેમ આજુ રોટલી બનાવે. પણ મિત્રો જોઈ લો, ખાલી ગેસ તો ચાલુ નહીં.
તું પતનામ એ
આ વીરું ખાવા નહીં હો અત્યારે.
આ ભાજી બનાવી એમાં તો આ મૂળાની ભાજી હતી
એ
એ જ્યોતિ માતા.
અલગ લાગે મને તો શાક બાકમાં. દાદી,
ખાવા મોરજી જાય પેલા ચાક ભાવક નહીં જોવે.
મૂળાના
હા,
અરે
બોલે
મૂળાના પત્તાઓ
મૂળાના પત્તાનું શાક,
શાક એમ કહું પેલા પૈ આલુ તને.
અને બીજું
ખીચડી, દૂધ અને ઘઉંની રોટલી,
હજી રહી ગયું
ચટણી, લીલી ચટણી
લીલી ચટણી.
અને મારી બનાવેલી રોટલી
અને આધુએ બનાવી રોટલી.
આજે મીટ બનાવ્યું, સાચું કહું.
હમ સારું કહેવાય.
નહીં બાપુ
આજે બનાવી રોટલી.
અરે
ગેસ ચાલુ નતો તો એ બોલો.
પણ તોય.
સિરિયલ જોમી છે. હા હા હા,
बुद्धि के तेज को प्रज्वलित करने के लिए बुद्धादित्य योग। किंतु तुम ये सब क्यों पूछ रहे हो? सर्वश्रेष्ठ संतान के जन्म के लिए।
એક ઝટકો એટલે ના રે અમિત.
સ્ટાર્ટ. બોલો.
તો અમિતે મને મોબાઈલ પકડાઈ દીધો છે અને
યસ,
ઈરા આવું કે નહીં આવતા એ તો મને નહીં ખબર.
હમ થોડો ઘણો આવતો જ છું હું.
એટલા શેટા શેટા રહો તો શેટા શેટા જ જહો, એટલે આવે જોડે જોડે આવો.
એવું છે, તો બહુ દૂર થઈ જશે પછી નહીં આવું.
હો, એવું
આટલે પકડો, આટલે. હા, જે મિત્રો બધા મજામાં? હા હા.
બધા મિત્રો મજામાં જ હોય ને. અત્યારે ઠંડી હોય એટલે મજામાં જ હોય.
હમ
શું ઠંડી, આજે થોડી ચમકારો આવી ગયો છે થોડો ઠંડીનો. શું કેવું અમિત?
યસ, થોડું થોડું હો, બહુ વધારે નહીં.
જેકેટ કાઢ્યા જઈને હેડો <laughs> તો પછી.
ઠંડી હ, કોઈ તો કે નહીં. હમ
હા,
થોડું ઊંચ.
અલે ભાઈ હું
હા, એવું આવું જ છે.
તો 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 હું તો અમિત
શું તો તો આરતી થાકી છે, હવે હું લઈ લઉં, હાથ પોકાતો નહીં.
પેલું સ્ટેન્ડ મજા આવે.
સ્ટેન્ડ લાવવું છે પણ હાલ નહીં આવે એવું સ્ટેન્ડ. શું બાકી? આહા,
હું બાકી હું બાકી
આ એટલે કઈ ઠંડી કહેવાય?
ગુલાબી
ગુલાબી ઠંડી.
ગુલાબી તો નહીં જ,
નથી નથી નથી, ધીમે ધીમે ગુલાબી ઠંડી તો જાન્યુઆરી ખબર પડશે.
ગુલાબી નહીં
કેમ
એવી પડતી ન હે. એના કરતા અગિયાર ડિસેમ્બરમાં જેવી ઠંડી, જબ્બર ઠંડી હોય એવું પણ એવી ઠંડી હોય.
આ તો હજુ ઠંડી આપણા મેળા વખત આવશે, મેળા વખત
મેળો તો અમિત છે બીજા મહિનામાં, એ વખત તો બધું બપોરે ગરમી ચાલુ થઈ જાય હો.
બીજા મહિના ઠંડી હોય. હમ આશા રાખી એવી ઠંડી પડે એવી પડે આ ચાર પાંચ દાડા. આજ આજ ચમકાર હોય નહીં પણ કાલ કરતા,
તમે ના બોલે પેલા થોડો ચમકારો આવી ગયો એમ તો બોલે તો ખરો, એ મગજમાં લેતા નહીં એમ જોયું.
આજે કાલ કરતા ઠંડી હશે. હમ સાચી વાત. બોલો બોલો.
બસ વોકિંગ ચાલુ છે, થોડું વોકિંગ કરીને હવે જવું છે વાંચવા.
હમ પરીક્ષા આવી રહી છે ધમ ધકાળ.
નવ વાગી જ
તેર તારીખે નવોદયની પરીક્ષા,
ખબર છે બધાને.
નવોદયની પરીક્ષા આપતા હશે ધોરણ પાંચમાં ભણતા બાળકો. સીઈટીની પરીક્ષા હમણાં જ જઈ.
હું હતો પપ્પા ચપ્પલ હોતા તો ચમા સેટર બેટર કોઈ પહેર્યું નહીં.
તો ટાઢ હવે.
હમ
પછી એક્ટિવા આમ તો બાઈક ના આવે
કોઈ કઈ ઠંડી નહીં, આ ઠંડી નહીં આવતી.
હોન, શરદી
કોઈ જેવું તો ટાઢ જ નહીં.
પછી મોદા પડે, પછી પછી ગોળીઓ ગળવાની ગઈ ચાલે આવું
થઈ જાય પછી ત્યાં તો.
બંધ કર.
સારું. ત્યારે મિત્રો આવી બધી હસી મજાક ચાલતી રહેશે,
પપ્પા કીધું
હસી મજાક ચાલતી રહેશે આવી બધી.
પપ્પા એવું કીધું કમર કેળવા
હા, કીધું. આજનો બ્લોગ ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. ગુડ નાઇટ આટી, જય માતાજી.
ગુડ નાઇટ. અમિત બોલ્યા.